ચાલો મિત્રો, આપણે જવાનું છે ભીમનાથના મેળે. તો આપણે ઘરેથી હવે નીકળી ગયા છીએ ભીમનાથ જવા માટે. તો હું તમને આગળ બતાવીશ, તો વિડીયોમાં તમે બના રહી જાઓ. તો મિત્રો, આપણે પગી ગયા છીએ હવે ભીમનાથ. જો કેટલું માણસો છે ભીમનાથ મહાદેવના મંદિરે, એટલું બધું માણસો છે, આપ જોઈ રહ્યા છો. અહીંયા ભીમે સ્થાપના કરેલી હતી એટલે ભીમનાથ મહાદેવ નામ પાડવામાં આવ્યું છે. જો કેટલું બધું માણસો છે અને કીચડ બહુ વધારે હતી, કારણ કે ત્યાં વરસાદ આજ ચાલુ હતો એટલે, પણ તોય મહાણા માતું નહોતું, એટલો બધો વરસાદ છે આજે. અને મહાણા તો હજુ આવી રહ્યું જ હતું, એટલી બધી ઘડી. જો મિત્રો, તમે ચકડોળ છે, હોડી છે, આવું બધું દર્શાવવામાં આ બધી ભેળ પકડે. જો આ ભાઈ ઓલી સૂતર ફેણી વેચી રહ્યા છે, 20 રૂપિયા, 20 રૂપિયા, સૂતર ફેણીના 20 રૂપિયા. જો આ છે નીલકા નદી. આ નદી પસાર કરીને સામે જવાનું રહેશે આ મેળામાં. તો પહેલાં આપણે ઊભા ઊભા પહેલાં જોઈ રહ્યા હતા, પછી આપણે નીલકા નદી પસાર કરશું પાણીમાં જઈને સામે. જો આ નીલકા નદી છે, આ રેલવેનો પુલ છે, આપ જોઈ રહ્યા છો. જો નીલકા નદી પાણી ચાલુ છે, આ મેળો છે નદીના સામા કાંઠે. કેટલું બધું માણસો છે ને. તો છોકરાઓ અંદર નાહી રહ્યા છે, છોકરાઓને મજા આવે આવું હોય ને એટલે નાહવાની મજા આવે. પાણી ચાલુ છે, ઢીચણ હમણું. જો મિત્રો, રેલવે નીકળી બોટાદથી અમદાવાદ, આ એ રેલવે છે, આ રેલવેનો પુલ છે. અને આજે બધી ટ્રેનો ભીમનાથ ઊભી રાખવામાં આવી હતી. જો જાય છે રેલવે, આ નીચે પાણી છે, નીલકા નદી કહેવાય આને, નીલકા નદી. જો અમે હવે સામે પાર જઈ રહ્યા છીએ મેળામાં. જો આટલું આટલું પાણી થઈ રહ્યું છે, અમને આગળ જતાં જઈશું એમ ઊંડું પાણી આવશે, ઢીચણ ઉપર પાણી વ્યૂ જાય એટલું બધું ઊંડું હતું આગળ. તો એ માણસો સામે મેળામાં જઈ રહ્યા હતા, પણ મેળાનો આનંદ લેવા માટે જવું તો પડે જ તેને મેળામાં એમ, તો જ મેળો કર્યો કહેવાય, નકર મેળો અધૂરો કહેવાય એમ. તો કેટલું બધું પાણી છે, તો એ બધા માણસો જઈ રહ્યા હતા નીલકા નદી પસાર કરીને સામે કાંઠે મેળામાં. જો મિત્રો, કેટલું બધું પાણી છે. જેમ જેમ તમે આગળ જતા જાઓ એમ પણ ઊંડું પાણી આવતું રહે છે.
ચંપલ હાથમાં લેવા પડે, ચંપલ તણાઈ જાય પાછા. બધું એવું છે. પણ જવું એટલે જવું, મેળો કરવો એટલે કરવાનો તે, એમાં કાંઈ ઘટે નહીં. તો છે પાણી, તો કેટલું માણસો જાય છે. હવે આપણે સામા કાંઠે પહોંચવા આવી ગયા છીએ અને અહીંયા કણે મેળામાં મિલન આઈસ ડીશ ગોલા જૂના ને જાણીતા. ભાઈ, આવા વરસાદમાં આઈસ ડીશ ગોલા ખવાય? નકર બીમાર પડવી આપણે આઈસ ડીશ ગોલા ખાવી તો. આઈસ્ક્રીમ ડીશ ગોલા. પણ આ તો મેળામાં બધું તમને ખાવા પીવા મળે, પાણીપુરી હોય, બધુંય હોય. તો કેટલું બધું માણસો આ જો આ કાંઠેથી સામા કાંઠે જઈ રહ્યા છે મેળામાં. મેળો છે સામા કાંઠે, નદી પસાર કરીને તમારે જવાનું રહેશે. જો આ ભાઈ ઓલા ફુગા કરે છે. આવું બધું મેળામાં જોવા મળે છે અવનવું તમને. આ ભાઈ જો પાન લઈને ઊભા છે, 20 રૂપિયાનું એક પાન. જો આ ભાઈ ખોખા વેચે છે અને આ એનો ગેટ છે મંદિરનો. આ મંદિરનો ગેટ છે, આપ જોઈ રહ્યા છો. આપ ભીમનાથ મહાદેવ મંદિરનો આ ગેટ છે ભાઈઓ. ચાલો મિત્રો, આપણે વિડીયો અહીં પૂરો.